आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ગારીયાધારના સ્વાતંત્ર્ય સેનાની શંભુદાદાના શિલાલેખ ખારા નદીમાં તૂટેલી હાલતમાં મળ્યા. ગારીયાધારના સ્વાતંત્ર્ય સેનાની શંભુશંકર ત્રિવેદી શંભુદાદાના શિલાલેખ બે ભાગની અંદર તૂટેલી અવસ્થામાં અને અપમાનિત સ્થિતિમાં ખાસ નદીમાં જોવા મળતા બ્રહ્મ સમાજના આગેવાનો નગરપાલિકા કચેરી ખાતે દોડી ગયા હતા. શંભુદાદા તરીકે ઓળખાતા ગાંધીવાદી વિચારોથી પોતાનું જીવન જીવી ગયેલા આ મહાન પુરુષના શિલાલેખ અપમાનિત અવસ્થામાં ખારાપાટ વિસ્તારમાંથી મળી આવ્યો હતો. આ શિલાલેખને યોગ્ય જગ્યાએ મૂકવા અગ્રણીઓએ માંગ કરી છે. ગારિયાધાર બ્રહ્મ સમાજના પ્રમુખ હિતેશભાઈ પાઠકે જણાવ્યું કે ગારિયાધારના સ્વાતંત્ર્ય સેનાની શંભુશંકર ત્રિવેદી શંભુદાદા વર્ષો પહેલા બસ સ્ટેશન પાસે બાબા સાહેબની પ્રતિમાની બાજુમાં મૂકવામાં આવેલ, પરંતુ કોઈ પણ કારણસર તૂટી ગયા કે કોઈ પણ સંજોગમાં પડી ગયું હતું. ત્યારબાદ નગરપાલિકા દ્વારા બીજા સ્થળે ફેરવવામાં આવ્યા હતા. હાલ તપાસ કરતા ખબર પડી કે ખારાની અંદર કચરામાં શિલાલેખને બે ભાગની અંદર તૂટેલી અવસ્થામાં અને અપમાનિત સ્થિતિમાં પડેલું છે. તેને યોગ્ય જગ્યાએ મૂકી અને તેનું યોગ્ય નિરાકરણ થાય અને સન્માન સાથે મૂળ સ્થાને મુકાય તેવી રજૂઆત કરવા નગરપાલિકા આવ્યા છીએ તેમ જણાવ્યું હતું. હાલમાં આ શિલાલેખ પાલિકા કચેરી નજીક ખારા નદીમાં કચરામાં શિલાલેખના બે ભાગમાં તૂટેલી અવસ્થામાં તેમજ અપમાનિત સ્થિતિમાં પડેલા જોવા મળી રહ્યા છે. Head office, India T V live.
જી, આપનું નામ?
હિતેશ કુમાર બળવંતરાય પાઠક.
શું આપનો પ્રશ્ન?
પ્રશ્નમાં ગારિયાધારના સ્વતંત્ર સેનાની શ્રી શંભુશંકર ત્રિવેદી શંભુદાદા ઉર્ફે, જેનું શિલાલેખ વર્ષો પહેલાં આપણે બસ સ્ટેન્ડની પાસે અત્યારે હાલ જ્યાં બાબા સાહેબની પ્રતિમા છે એની બાજુની બાજુમાં મૂકવામાં આવેલું હતું અને ત્યાં હતું, પણ કોઈ પણ કારણો વસાત ત્યાં એ તૂટી ગયું કે કોઈ પણ સંજોગે પડી ગયું હતું અને પછી નગરપાલિકા દ્વારા એ અહીંયા બીજી સ્થળે ફેરવામાં આવેલું હતું. અને હાલ તપાસ કરતાં ખબર પડી કે અહીંયા ખારાની અંદર એ શિલાલેખ બે ભાગની અંદર તૂટેલી અવસ્થામાં અને અપમાનિત સ્થિતિની અંદર પડેલું છે, તો એને યોગ્ય સ્થળે મૂકે અને યોગ્ય એનું નિરાકરણ થાય અને સન્માન સાથે મૂળ સ્થાનકે વ્યવસ્થિત રીતે મુકાય એવી અમે રજૂઆત કરવા આવેલ છીએ.
મારું નામ નિકુંજભાઈ ત્રિવેદી. આપણે શંભુદાદાની જે શિલાલેખની જે પ્રતિમા છે એ બસ સ્ટેન્ડ પાસે ઘણા વર્ષો પહેલાં સ્થાપિત કરેલી હતી, જે દૂર કરી અને અત્યારે એ ગારિયાધાર ખાતે ખારા વિસ્તારમાં કચરાના ઢગલા પાસે પડેલી છે. તો અમારે સૌ બ્રહ્મ સમાજની એક નમ્ર અરજ છે કે એ જે શિલાલેખ અને એમની નામની પ્રતિમાવાળી જે તકતી છે એ એમનું યોગ્ય સ્થાને, જ્યાં આપણે બસ સ્ટેન્ડ પાસે જે શંભુદાદાની પ્રતિમા છે ત્યાં ફરીથી એને સન્માન સાથે એમને સ્થાપિત કરવામાં આવે અને એમને યોગ્ય ન્યાય મળે એવી અમારે સમગ્ર બ્રહ્મ સમાજ વતી હું અપીલ કરું છું.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।